જણાવી દઈએ કે ફાર્મસી કાઉન્સિલમાં ભ્રષ્ટાચાર અંગે CBIના દરોડાનો મામલો, તો અમદાવાદ ખાતે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી આક્ષેપો લગાવ્યા છે. ફાર્મસી કાઉન્સિલના ચેરમેન મોન્ટુ પટેલ ભાજપ સાથે સીધા સંકળાયેલા છે તેવું મનીષ દોશી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મનીષ દોશી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ફાર્મસી કાઉન્સિલમાં ભ્રષ્ટાચાર અંગે CBIએ જે દરોડો પાડ્યો છે તેના મામલે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ આક્ષેપો લગાવ્યા છે. તો ભાજપના 11 વર્ષના શાસનમાં વિવિધ કાઉન્સિલોમાં લૂંટનો કારોબાર ચાલે છે તેવું મનીષ દોશી દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે આવો સાંભળીએ મનીષ દોશી શું કહી રહ્યા છે.
છેલ્લા 2 દિવસથી દેશની અંદર ફાર્મસી કોલેજને માન્યતા આપવા માટે અને ફાર્મસી એજ્યુકેશનનું નિયમન કરતી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ઉપર CBIના દરોડા અને એના ચેરમેનના વિવિધ સ્થાનો, નિવાસસ્થાન હોય કે એની ઓફિસનું સ્થાન હોય, ત્યાં દરોડાની જે વિગત સામે આવી, મોન્ટુ પટેલ નામના પીસીઆઈના ચેરમેન કે જેઓનો સીધો નાતો ભારતીય જનતા પાર્ટી સાથે પદાધિકારી તરીકે હતો. આ મોન્ટુભાઈ પટેલ સ્ટેટ કાઉન્સિલમાં પણ અહીંયા ગુજરાતમાં હતા અને ત્યાંથી પછી નેશનલ કાઉન્સિલમાં ગયા ચેરમેન તરીકે. પણ ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 11 વર્ષના શાસનમાં કેન્દ્રની ભાજપ સરકારમાં વિવિધ કાઉન્સિલોના નામે લાંબા સમયથી લૂંટનો કારોબાર ચાલે છે. પછી નેશનલ મેડિકલ કમિશન હોય કે પછી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો અત્યારનો ભ્રષ્ટાચારની વાત આવી હોય સામે મંજૂરીમાં, નર્સિંગ કાઉન્સિલની હોય મંજૂરીની, આર્કિટેક્ચર કાઉન્સિલ હોય, એન્જિનિયરિંગમાં હોય AICTE, તમામ કાઉન્સિલો કોલેજોની મંજૂરીના નામે પૈસા ઉઘરાવીને જે રીતે શિક્ષણને વેપારના કેન્દ્રો બનાવી દીધા છે, એનો વધુ એક જીવતો જાગતો નમૂનો એટલે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. મંજૂરીની અંદરના ભાવો જુદા જુદા. પણ હું આપના માધ્યમથી પૂછવા માગું છું કે ડબલ એન્જિનની સરકાર, ગુજરાતમાં પણ ભાજપાની સરકાર, સ્ટેટ ફાર્મસી કાઉન્સિલમાં શું ચાલી રહ્યું છે? કેમ સરકાર એમાં મૌન છે? ફાર્માસિસ્ટ તરીકે તમારી આગળ ડિગ્રી હોય તો તમે કેમિસ્ટ તરીકેનું લાયસન્સની દવાની દુકાન ચલાવી શકો, તો કોના લાયસન્સો ચાલે ને કોના ખોટા લાયસન્સો ઉપર કેમિસ્ટની દુકાનો ધમધમી રહી છે? લાંબા સમય સુધી ફાર્માસિસ્ટ એસોસિએશનના જુદા જુદા પદાધિકારીઓ આ મુદ્દે આંદોલન કરી ચૂક્યા, પણ સરકાર કેમ એને છાવરી રહી છે? સાથોસાથ પીસીઆઈની અંદરના ભ્રષ્ટાચારની સાથોસાથે મંજૂરીની અંદર સરકારની નીતિને નિયત જુઓ, ગુજરાતમાં 84 જેટલી કોલેજો, એમાંથી માત્ર 3 કોલેજો એક સરકાર, બે સરકારી અને એક ગ્રાન્ટેડ કોલેજો, એટલે મર્યાદિત કોલેજો સરકારીને ગ્રાન્ટેડ. વર્ષોથી સરકારે છેલ્લા 20 વર્ષની અંદર સરકારી કોલેજ કે ગ્રાન્ટેડ કોલેજ એક પણ સ્થાપવા નથી દીધી. જે કોઈ સ્થપાય છે એ બધી ખાનગી કોલેજો, અને ખાનગી કોલેજોમાં કઈ રીતનો વેપાર ચાલે, કઈ રીતે ફીની લૂંટ ચાલે એ આપણે બધા જોઈએ છીએ. કોલેજોના સંચાલકોને ફીના નામે મસ્ત મોટા પેકેજો આવતા હોય તો એમાંથી અમુક ટકા એ આવા કાઉન્સિલના ઇન્સ્પેક્શનના નામે આપવામાં આવે. સરકારની સીધી દેખરેખ નીચે દિલ્હીમાં બેઠેલા આકાઓના નીચે આ આખો ભ્રષ્ટાચારની ગોઠવણ થઈ છે એવો મારો સ્પષ્ટ આરોપ છે. ખાલી આ ભાગની વહેંચણીને લીધે આ ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભાજપા આરએસએસની ટાંટિયા ખેંચમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો અને ભાજપાના સરકારના એક વરિષ્ઠ કેન્દ્રીય મંત્રી જેઓની પહેલાં સગવડ હતી, પછી કાંઈક અગવડ ઊભી થઈ અને એ અગવડના નામે અત્યારે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના CBIની તપાસમાં એમાં અત્યારે જે બેફામપણે લૂંટનો કારોબાર ચાલ્યો હતો, આવી કેટલી કોલેજો હતી, એ કોલેજોને માન્યતાની અંદર શું શું ખેલ થયો હતો, કઈ રીતે લાયસન્સ આપવામાં આવે છે લૂંટના. અને આ માત્ર ફાર્મસીમાં નહીં, નર્સિંગ છે, ડેન્ટલ છે, જ્યાં જ્યાં કાઉન્સિલ આવે અહીંયા ભ્રષ્ટાચાર, તો આની પણ તપાસની માંગ કોંગ્રેસ પક્ષ કરી રહી છે.
મનીષભાઈ, કેટલી કોલેજો હોઈ શકે છે જેમાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો હોઈ શકે છે?
ગુજરાતની અંદર હોય કે દેશની અંદર અનેક શૈક્ષણિક સંસ્થાઓ સારા હેતુથી પોતાની સંસ્થા ચલાવતા હોય. બધા શૈક્ષણિક સંસ્થા ચલાવનારાઓ ખોટા છે કે ખોટી રીતે પરમિશન લીધી છે એવું કહેવું નથી, પણ નિયમોને નેવે મૂકીને જે કોલેજો જ્યાં કોઈ ફેકલ્ટી ન હોય, જ્યાં લેબોરેટરી જેવી કોઈ વ્યવસ્થા ન હોય, જ્યાં પૂરતા સુવિધાવાળું મકાન ન હોય, ત્યાં એક જ કેમ્પસની અંદર બબે ત્રણ ત્રણ કોલેજોની મંજૂરી હોય તો નિશ્ચિતપણે કોઈ પણને સમજ પડે કે આ કઈ રીતે આખો ભ્રષ્ટાચારનો ખેલ ચાલે છે. મંજૂરીની અંદરની ગોઠવણમાં હું સરકાર સમક્ષ એ પણ માંગ કરું છું, રાજ્યની અંદર છેલ્લા 20 વર્ષ કરતાં વધુ સમયથી શિક્ષણ સાથે સંકળાયેલો છું, એટલે હું સરકાર સમક્ષ કોંગ્રેસ પક્ષ તરીકે પણ માંગ કરું છું કે દેશની અંદર તમારે શૈક્ષણિક વ્યવસ્થા સુધારવા માટે જો સામાન્ય માણસને રેશન કાર્ડના અનાજ માટે eKYCને બધી વ્યવસ્થા કરતા હોય તો કેમ મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા પોતે એ અધ્યાપકની સંપૂર્ણ ડેટાબેઝ સાથે કેમ ઓપનનેસમાં નથી મૂકતા? કેમ ફાર્મસી કાઉન્સિલમાં કઈ કોલેજમાં કયા અધ્યાપક કામ કરે છે એનો સંપૂર્ણપણે વેરિફિકેશન સાથેનું કેમ ડિટેલ મૂકવામાં નથી આવતી? એન્જિનિયરિંગ કાઉન્સિલ AICTE કેમ એમાં મૂકતી નથી? જે તે સંલગ્ન યુનિવર્સિટીઓ પોતાની વિગતો કેમ નથી મૂકતી? અને સરકાર આ પ્રકારે વિગતો છુપાવનાર કોલેજો ઉપર કેમ પગલાં નથી લેતી? આ બધી વિગતોની અને બધી બાબતોની સરકારે પણ જવાબ આપવો પડશે, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર. કાઉન્સિલો તો મંજૂરીના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે એવો મારો સ્પષ્ટ આરોપ છે અને એનું ભૂતકાળમાં અનેક વખત એના પુરાવાઓ અનેક શૈક્ષણિક સંસ્થાના મંજૂરી વખતે સામે આવ્યા છે. અને ફરી એક વખત ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા પીસીઆઈના ચેરમેનના વિવિધ સ્તર ઉપર CBIના દરોડા પડ્યા છે, ત્યારે મંત્રીશ્રી, કેન્દ્રીય કેબિનેટમાં બેઠેલા એક મંત્રીશ્રીના કયા હિતનો ટકરાવ થયો? ગુજરાતમાં કેટલી સ્ટેટ કાઉન્સિલની અંદર રજિસ્ટ્રેશનમાં ગોલમાલ ચાલી છે? કયા રાજ્યની ખોટી માર્કશીટો, ખોટા સર્ટિફિકેટ ઉપર ડાયરેક્ટ રજિસ્ટ્રેશન થાય છે, એની પણ તપાસ થવી જોઈએ.